આપ કહાં સે હો બહેન? એટલે આપણે આયશા ખાનને તમે કહો છો કે અમન શાહ ભાઈ? આયશા ખાનને કહેતા હોય તો એ દુબઈથી છે. તો એ દુબઈથી છે આયશાબેન. હા હા ભાઈ, હા, તો એ દુબઈથી છે. આ ધરતી છે તો દાંત કાઢે.
હોકી.
ને આયશા દીદી, મને એમ લાગ્યું કે તમે ઓલા જીપુટર ગ્રહમાંથી આવ્યા છો, મને એવું લાગ્યું. આયશા ખાન. તો આપણે અમન શાહ ભાઈ પણ દાંત કાઢે છે. જો આયશા ખાન પાછા કહે છે ખીખી ખીખી એમ કરે છે. તો જે પણ મિત્રો લાઈવમાં જોડાણા હોય તે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેટલા ઉપર કેમેરામાં છે એ બધા નીચે આવી જાઓ કોમેન્ટમાં મારો વાલીડો. બોલો ભાઈ, જમી? હા ભાઈ અમન શાહભાઈ, આગળ જમીને ઊભા જ થયા છે હજી. મેં આડી કુનાલભાઈ ને બધા હતા એને કીધું, કલ્પેશભાઈ ને કુનાલભાઈ ને, તમે જરાક મોડા આવ્યા એમાં હું ઊભો છો હજી જમીને. મંગળ ગ્રહ પર શું હજી? <laughs> તો હજી તમે મંગળ ગ્રહ ઉપર છે તો ઓલું શું કે અંતરિક્ષ યાન મોકલાવું તમારા માટે પૃથ્વી ઉપર લાવવા માટે? વાહ. મારે હું આગળ જો ને મારું હો. ઓકે ભાઈ, ઓકે એમ કે છે અમનશાભાઈ આપણે.
હા.
ને અમનશાભાઈ, તમારું ગામ કયું જરા કોમેન્ટ કરજો ને.
वो लेकी की मैगी, वो ने बोला वो एक ही की मैगी ये कोई
ના, હું ચાલીને આવી જાય છે એમ કે છે અને દાંત કાઢે છે. હું અરવલ્લી જિલ્લાથી છું ભાઈ. ઓકે.
और एक ही है इसको भी फायर।
અરવલ્લી, ઓકે. અમનશાભાઈ, ઓકે ઓકે.
હા.
અરવલ્લીમાં તો લગભગ હું આવી ગયેલો છું અરવલ્લી બાજુ હો. અરવલ્લી બાજુ હું લગભગ આવી ગયેલો છું અમનશાભાઈ.
वो लेकी मैगी।
બોલે કે મેગી. બોલે કે મેગી. હે ઓય, બોલે કે મેગી. મમ્મી.
અરવલ્લી જિલ્લામાં હું લગભગ આવી ગયેલો છું અમનશાભાઈ, હવે યાદ નથી મને અત્યારે બહુ, લગભગ હું 100% આવી ગયેલો છું. બા આયા આવો ને. હા, ને દાંત કાઢે છે.
ખવડાવે છે.
રડે નો નાખતો.
મને મોવડાવે છે રીતિકા, મને
બા અહીંયા આવો ને એમ કે છે, આયશા ખાન દાંત કાઢે છે.
મૂકી દઈ. મેં તો પેલા મોઢામાં
સાબરકાંઠાની બાજુમાં ભાઈ.
ગોળ કરવાની.
ના ના, તો નહીં આવ્યો હોય ભાઈ.
અડધેમાં મારા છે.
તો અમનશાભાઈ નહીં આવ્યો હોય, સાબરકાંઠા નથી આવ્યો આપણે.
પછી ઓલું મારું છે.
મને આ પટ્ટીમાં હતું ને તો મને એવું લાગ્યું કે એ બાજુ હશે. આપણે ગોધરા એ બાજુ, મેં કીધું એ બાજુ અરવલ્લી આવતું હોય, પણ એ બાજુ નહીં આવ્યો હું. ગોધરાને આગળ એ ઓલા બોર્ડર પાસે મહારાષ્ટ્રની આવે ને અહીંયા એ બધે હું જઈ આવ્યો, એટલે મને યાદ નતું. ઓકે ભાઈ, એમ કાંઈ વાંધો નહીં મારો વાલીડો. ને તમે અમારી લાઈવમાં પહેલી વાર આજે આવ્યા છે તો અમને બહુ આનંદ થયો. અને તમે કેટલા વાગે લાઈવ કરો છો જરા કોમેન્ટ કરજો.
ગોળ આપવાનું છે નહીં. હું નહીં, મેં પૂછી લગી ગયું છું.
ઓકે ભાઈ, એમ તો ભાઈ તમારે તો 52 સબસ્ક્રાઈબર જ છે, હું તો આવીશું. આ તમે આવ્યા હોય તો પધારો. <laughs> સોલા ભાઈને ક્યાં મૂકી આવ્યા?